બધાની નજર છે ને એક વસ્તુ ઉપર છે.
500 રૂપિયાનો ત્રોપો પણ મીઠો હાકર હાકર.
હા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે 11 જેવો ટાઈમ થઈ ગયો છે ને અમે બધા જો રેડી થઈ ગયા છે ને અત્યારે મારે જવાનું છે બહાર. ને જો અહીંયા નરેશ પણ રેડી થઈ ગયા છે ને આપણો રથ પણ તૈયાર થઈ ગયો છે.
હા, તો ચાલો આપણે આગળ જઈને જોઈએ કે ક્યાં જઈએ છે. ચાલો.
અને દિત્યાબેનને અમારી સાથે આવવું નથી ને એ અહીંયા રમે છે. અને મમ્મી જો અત્યારે અહીંયા છાશ બનાવે છે. આજે જગ્યા બદલાવી નાખી, રસોડામાં છાશ બનાવે છે અને મોડું થઈ ગયું. હે
ત્યાં જગ્યા નથી જોતી દિત્યા પાછળ બેઠી છે.
હા, અને દિત્યાને રમે છે ને આજે આમે દહીં નહોતું જામ્યું ને એટલે મોડું થઈ ગયું છે.
ટાઈટ દેખાતી નથી ને.
કે અત્યારે જો 11:15 વાગે છાશ બને છે અમારે, નકર તો સવારમાં વહેલી બની જાય. હવે શિયાળામાં ઠંડીના લીધે ક્યારેક ક્યારેક આવું થાય, દૂધ જામે ન જામે ને એવું, એટલે આજ મોડું થઈ ગયું હતું, દૂધ જામ્યું નહોતું ને એટલે. ચાલો તો જો ગોઠવાઈ ગયા છીએ ગાડીમાં અને ઓન the way જઈએ છીએ હવે જમવા.
હા, એટલે એમાં એવું છે, જમવા જ જાય. કેમ કે છે ને હું ઉઠ્યો તો ત્યાં એ ભાઈનો ફોન આવ્યો, બરોબર, યુટ્યુબર જ છે આપણે બાજુના ગામના.
હા.
તો ભાઈનો ફોન આવ્યો, નરેશભાઈ જલ્દીથી આવી જાવ, કે જમવાનું થઈ ગયું તૈયારી. કે હાલો ભાઈ, એમ કે લગ્નમાં ગયા હોય ત્યાં જમવાની હાકલ પડે બધા કે હાલો ભાઈ બધા બેસી જાવ જમવાના, બધા ભાગે પછી જમવા. એવી રીતના અત્યારે તો આપણે ભાગ્યા છે, બરોબર.
કેમ માન માન કેટલા દિવસે જમવાનું જોયું જ ન હોય. હું તો કેશોદ થી આવી ને તે દૂરનું નરેશ મારે આમ નમ છે, ખાલી એક જ દિવસ ઘરે શાક રોટલા ખાધા, બાકી તે દિવસનું મારે આમનમ ચાલુ છે. આજ 9મો દિવસ છે મારે.
હા, તો તારે તો બહુ સારું ભાઈ.
શાક રોટલા મને ખાવા જ નથી મળ્યા. સાંજે કંઈક ને કંઈક નવીન નવીન વસ્તુ ખાઈ. હવે અહીંયા આગળ જઈને જોઈએ કે શું જમવાનું છે એમ, બરાબર ને?
તો જો ભાઈ જાતા તો બીજાને ઘરે, પણ આ વચ્ચે પરેશભાઈ નું ઘરે આવ્યો તો રસ્તામાંથી જ અમને બોલાવી લીધા, બરોબર ને જેકભાઈ? સારું ને?
આવી ગયા, અમે બધા ભટકાઈ ગયા.
અને આપણે છે ને આપણે જેકભાઈને લીધે આપણે મેળ પડી ગયો હમણાં 4-5 દિવસનો.
4-5 દિવસ સુધીમાં જમણવાર જ છે કા?
એક ભાઈ છે સારું છે, આપણે રોજ નવીન નવીન ખાવા તો મળે.
હા, અહીંયા રે થોડાક દિવસ અહીં જ રોકાઈ જતા, આપણે અઠવાડિયા 15 દિનનું કરી જ નાખવું છે.
પૈસા પાછો આટો અમારો આવવું જોઈએ એવું લાગે છે.
રાવીમાં છે ને આપણે ફરિયાદ છે કે કાલે આપણી ઘર જમવા નહોતા આવ્યા, આજ આપણે હા મનાવવા આવ્યા કે કેમ અમારાથી રિહાઈ નથી ગયા ને કઈ.
આજ એને બોલાવવા મનાવા આવ્યા મને
રિહાવાય છોકરાથી રિહાઈને મારી ક્યાં જાય? હે, રિહાવાય કોઈ દી?
અહીંયા જો નરેશે ચા પીવાનું બંધ રાખ્યું ને આખી અડદિયાની ડીશ લઈને હાથમાં બે ગયા, કોકનો વારો આવવા દેજો.
જેકભાઈ માટે જ પકડીને રાખ્યા છે
ઠીક,
ના ભાઈ,
અમે.
ખોટું બાનું દઈ દીધું સીધું જેકભાઈનું.
એમ થોડા હાલે.
આખી ડીશ ભારતીબેને ભરીને દીધી હતી, જો ચટ થઈ ગઈ. હવે થોડીક જગ્યા રાખજો ભજીયા ખાવાની.
એ તો રાખવાની છે, આ તો ખાલી ચાખવામાં ટેસ્ટિંગમાં.
ભજીયા તો દરરોજ ખાતા હોય, અડદિયા તો શિયાળામાં જ ખાવા મળે કાને.
અડદિયા શિયાળો બેઠો તો એનું ચાલુ જ છે અમારે ખાવાનું.
હા હા, પછી ભજીયા તો બારે માસ ખાવાય, આ થોડા કે બારે માસ ભાવે.
હા, એ વાત સાચી, શિયાળાના સ્પેશિયલ હોય.
હા, તમને ખાવા દઉં ને પેટ ભરીને, જો મા દીકરો ખાય કા તમે કોઈ નકામ ખાય.
હા,
હા, એ અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા ભાવેશભાઈની ઘેર. કેમ છો ભાવેશભાઈ, મજામાં ને?
બસ જો મજામાં છો મેડમ, લાગી ગયા કાંઈ.
હા, જો અહીંયા જોશના બેન ને રસોઈની
મહેમાન આપણા ભાઈ ખુલે તો મહેમાન આવે, બાકી નો આવે.
સાચી વાત છે. તો જો અહીંયા રસોઈની ફૂલ જોશમાં તૈયારી ચાલુ છે, પૂરી બનવાનું ચાલુ થઈ ગયું છે.
હા, જો પૂરી બનાવવાનું ચાલુ બનાવ.
અમે તો જમવા ટાઈમે છે પહોંચ્યા.
એમાં હું વાંધો, અટાણે ભાઈ કામ કેટલું હોય.
ચાલો તો આપણે જોશનાબેનને થોડું ઘણું કામ કરવા લાગીએ, કેમ કે ઓલરેડી 12 તો વાગી ગયા છે. તૈયાર ભાણે ખાવા આવ્યા એવું થયું કાંઈ નરેશ?
હા,
આજે અમે તૈયાર ભાણે જ ખાવા આવ્યા હતા ને, અમે ક્યાં કઈ બનાવવા લાગી.
અમે તો પણ બનાવ્યું જ નહોતું ને કાંઈ.
અમે તો તૈયાર જ લઈ આવ્યા હતા પાછી.
ચાલો તો 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. અને અહીંયા જો જોશનાબેને પૂરી બનાવી અને પાછા બેસી ગયા છે ચૂલા પાસે.
ગોટા બનાવવાનું ચાલુ કરી દીધું હો.
મસ્ત મજાના જો અહીંયા જોશનાબેને ગોટા બનાવવાના ચાલુ કરી દીધા છે, એકદમ લીલા લીલા ઘરની મેથી ધાણા નાખીને.
ઘરનું છે તો પછી આમ તો જ ના ખાય ને, ઉપાધિ જ નહીં.
કા હા, ઘરનું હોય ને થોડોક લોભ કરાય.
હા,
અહીંયા જો મસ્ત મજાના મરચાના ભજીયા બની ગયા છે અને અહીંયા મસ્ત મજાની જમવાની થાળી આપણે રેડી કરી દીધી છે અને જમવાવાળા લોકો પણ બધા આવી ગયા છે વાડીમાંથી. તો ફટાફટ હવે જમવા આપી દઈએ. અહીંયા લાઈવ ગરમ ગરમ ભજીયા બનતા જાય અને અહીંયા બધા બેસી જશે હમણાં જમવા. ચાલો તો જો આપણી મસ્ત મજાની થાળી આવી ગઈ છે જમવાની અને ફટાફટ ભૂખે બહુ લાગી છે તો આપણે પેલા ફટાફટ જમી લઈએ.
જો ભાઈ છે જમી લીધું છે, બહુ મસ્ત રો ભજીયા બનાવ્યા હતા જોરદાર હો ભાઈ. હમણાં એ વખાણ જેને બનાવ્યા એને જ કહીએ આપણે, એની સામે કહીએ ખોટે ખોટા.
હું ખોટો ક્રેડિટ લઈ ગયો નાનું નાનું કા.
હવે છે ને આપણે પચાવવા માટે થોડુંક અહીંયા મદારીનો ખેલ,
એ
પછી એટલું જ આવડ્યું, એટલું જ આવડે છે.
હવે નહીં આવડતું.
જમી લીધું ને જો હવે સોડાની ત્રણ થાય છે અહીંયા. એક ગ્લાસ તો હું પી ગઈ ને પાછું જોશનાબેન એનું માન રખાવી મને બીજો ગ્લાસ ભરી દીધો.
હજી માન બરાબર રાખ્યું નથી, એટલો ગ્લાસ ખાલી છે.
આખો કહેવાય આને,
હા,
હા, અડધો જ છે.
અડધો ન કહેવાય.
પણ તમે ભજીયા બહુ મસ્ત બનાવ્યા હતા.
હા, તો હવે આ માન રાખ્યું.
હા હો,
હાલો.
એ તો માન રાખ લીધું. અરે મેં તો પી લીધી. આજે મારે ડોક્ટર જોતો હોય છે ને શરદી વાળો, તો દવા તૈયાર રાખજે.
બે બે ગ્લાસ.
ચાલો તો જમી લીધું ને સોડા પી લીધી ને હવે છે ને આપણે ભાવેશભાઈને ખેતરમાં આવ્યા છે. બધાની નજર છે ને એક વસ્તુ ઉપર છે, એ વસ્તુ આપણે થોડીક વાર પછી દેખાડીએ. હમણાં પેલા અત્યારે આપણે ત્રોપા પીવડાવવાના છે ભાવેશભાઈ, બરોબર?
ભાવેશભાઈ જો ગોતવા ગયા.
જનકભાઈ ઉપર ચડ્યા પડવા.
હે
ભાવેશભાઈ કે મીઠા ત્રોપા હોય ને ઈ જ આપણે પાવા, ઈ જો
હા,
હા, જનકભાઈ આંબા ગયા છો.
ગોતવા ગયા છે ત્રોપા.
અને ભાવેશભાઈ જો આ બાજુ મીઠા ત્રોપા ગોતવા ગયા ને અહીંયા જનકભાઈ અહીંયા નથી તો ન્યા સડ્યા.
હું ગોતો તો કોઈ દિવસ નાળિયેર ઉપર ચડ્યો ને, મેં કીધું મને એમ થઈ ને કે નાળિયેર ઉપર ચડી ગયું.
હા, આજ અનુભવ લઈ લીધો,
ના, રામભાઈ તો
અનુભવ અનુભવ.
બરોબર એવું છે. હાલો એ બધું આપણે પેલા ત્રોપા પી લઈએ ને પછી છે ને તમને એક ખાસ વસ્તુ દેખાડું. એ આપણે મેળ પડશે ને તો મેળ પડશે ને તો આપણે કરીશું, મેળ પડશે તો લીગલી લઈ જાઉં, બાકી પછી ચોરી કરીને.
મેન મુદ્દાની વાત કર નાખવાનું. અનલીગલી.
જો ભાઈ તમે છે ને નોર્મલ નારિયેલ પીધા છે, 50 વાળા, 60 વાળા, 70 વાળા, 80 વાળા, પણ હવે છે ને તમને આ નારિયેલ દેખાડું, બરોબર? આ કેટલાના છે?
500 રૂપિયા છોડો એક છે.
આ છે ને આ નારિયેલ એક 500 રૂપિયાનું, એક નારિયેલ હો, આખું નહીં, એક નારિયેલ 500 નું છે. આ એક નારિયેલ પાડે અને અહીંયા બીજા એટલા 10 રાહ જોઈને બેઠા કઈ પડી જાય પીએ અમે. જો આવ્યા આવ્યા આવ્યા.
ચાલો ભાઈ, જો છે ને આપણા નારિયેળ આપણા મસ્ત ફૂટી ગયા છે. આમ
Thank you, thank you,
હા, વિદેશથી મહેમાન આવ્યા છે ને એટલે.
વિદેશથી આવ્યા ને એટલે આપણે સ્પેશિયલ સુવિધા આપી.
thank you. આપણી છે ને મહેમાન ગતિ બહુ મસ્ત થાય છે અહીંયા, સ્પેશિયલ.
પણ આપણે આની નથી જરૂર, આ ભૂંગળીની સીધા એમ જ પીવાનું આવે.
અરે જેક
યસ.
વાહ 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 ભાવેશભાઈ, તમારા ત્રોપા એટલે એક નંબર હો.
લ્યો જક્ષભાઈ, આપ લોગે ક્યાં નારિયેળ પાણી?
હમ તો પી રહે ભાઈ.
500 રૂપિયાનો એક છે, 500 રૂપિયાનો એક છે. પછી
500 રૂપિયાનો ત્રોપો પણ મીઠો હાકર હાકરે મોટો.
એ આ 500 વાળું નથી, આ તો હે ને
500 વાળો હું 10 દીમાં થઈ જ જવાનો તો.
આ 250 વાળો છે, આ 500 વાળો છે, 250.
આ 250 500 વાળો જો લે પર આમ જો ઘૂસવાળેલું પીડ્યું છે ઈ છે.
આ 500 વાળો હમણાં થઈ જ જવાનો તો, બે દી આપણે મોડા પડ્યા હોત ને તો.
હા
ત્રોપા પી લીધા અને જેકભાઈ ને મલાઈ ખાવી છે અંદરથી. તો જો હવે નરેશ કરે છે બહુ મહેનત.
હીરો.
હા, મહેમાન આવ્યા એટલે મહેમાન ગતિ પૂરેપૂરી આપણે નિભાવવી પડે.
દેવું પડશે ને ભાઈ, મહેમાન છે.
એટલે એને મલાઈ ખાવાની ઈચ્છા છે તો આપણે એને મલાઈ ખવડાવશું.
હા, એ મલાઈ નું ચાલો.
જો વાહ વાહ વાહ, ભાવેશભાઈ જો લઈ વાહ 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 નરેશ વાહ, પાક્કા
હું તમને
વાહ વાહ, આવું
ખેડૂત.
વાહ, મસ્ત છે.
તમારો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, અમને કાનો કીધું, જલપાબેન ને કીધું.
વાહ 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 વાહ.
વાહ નરેશભાઈ વાહ, વાહ નરેશભાઈ વાહ.
મારે ભેગું પાછું ઘરે આવવું છે ને.
હા, હવે સમજો તમારું હાલતો તો નથી એમ નહીં, વિડીયોમાં તો તમને બોલવા નથી દેતા, આસપાસ પ્રૂફ કરી દીધું છે.
હું આઈને નતો આપતો, હું જેકભાઈને આપતો તો.
હાલે હાલે આને ભાઈ
નહીં, તમે બધું લે જલપા લે એમ કે સાંભળ્યા. નહીં નહીં નહીં, એટલું બધું પ્રૂફ છે ભાઈ, ફાઇનલ છે.
જો ભાઈ નારિયેલ પી લીધા ને, બીજી હું તમને ખાસ વસ્તુનું કહેતો હતો ને એ છે આ બધી, આ રીંગણા. આ કે છે ઓર લે અહીંયા ખિસ્સામાં મારી લીધું કરીને આ દેખાડતો તો ખાલી.
એટલે આ જોશના જોઈ ગઈ.
હા, અહીંયા માલિક જોઈ ગયા.
અલે આ તો ખાલી એમને કરતો.
ચોરી કરતાય ન આવડું પરેશ.
અલે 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 ભાઈ, અલે ભાઈ, અમાર
વાંધો નહીં, ભારતી હટો એક રીંગણું લેતો.
તો હવે એક કઈ નો થાય, બીજા પાંચ પર દઈ દે લાય.
એવું છે ભાઈ, અહીંયા હું તમને ખાલી દેખાડતો તો કઈ કેવા રીંગણા છે મસ્ત ના ક્યાં, તો એક ઓલા ખિસ્સામાં મારી લીધું, ધ્યાન નતું ત્યાં. તો આ કંઈક છે ને કલર વાળા રીંગણા છે અહીંયા મસ્ત પ્રકારના. અહીંયા થોડીક વાર હે
કેટલી કલરના રીંગણા છે નરેશ? કેટલા બધા કલરના રીંગણા છે, ગ્રીન છે, બ્લુ છે, રેડ છે ને આગળ કેવા કલરના, પિંક ને પર્પલ ને કેટલી બધી કલરના રીંગણા છે.
પર્પલ.
આ તમે પહેલી વાર જોયા આટલા કલરફુલ રીંગણા.
એટલા રીંગણા હું તમને દેખાડવાનું કહેતો હતો કે કેટલા બધા રીંગણા છે અહીંયા. વેચતા નથી ભાઈ, ખાલી ઘર માટે જ છે.
હા, ઘર માટે જ છે ને ઓર્ગેનિક છે.
હા, એટલે અમે છે ને ખાલી થોડી સારી સારી વાતો કરીએ એટલે અમારો મેળ પડી જાય 2-3 દિવસના શાકનો. અત્યારે એવી છે અમારો પ્લાન. તો આ જેકભાઈ છે ને શેઠ કેટલે શેઠેથી 5 દિવસ છે રીંગણા લેવા માટે સ્પેશિયલ આવ્યા.
ભાવનગરથી છે અહીંયા એવા રીંગણા લેવા, એને અહીંયા થાય છે પણ આવા નથી થતા.
હા
કજીકભાઈ
હા, એવો પ્લાન છે. માલિકનું ધ્યાન આડાવડું છે ને વાતું એ અટાણે બાંધવામાં છે ને ત્યાં આપણો મેળ કરી લઈએ અત્યારે.
એ નખ ઉઠી ગયો, જાવ ને તમે.
ચાલો તો મસ્ત મજાના નારિયેળ પાણી પી લીધા છે, બધે ખેતરમાં આટો મારી લીધો છે ને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. કેમ કે દિત્યા ઘરે એકલી મૂકીને આવ્યા છીએ એટલે રહેતી હશે કે સૂતી હશે કંઈ ખબર નહીં. તો હવે જઈએ સીધા ઘરે. ચાલો ભાવેશભાઈ આવજો હવે પાછા.
હા, આવજો પાછા. અમે તો ગમે ત્યાં આવી જાવ, વાદરે આવીશું એટલે દરિયા આવીશું એટલે.
ના દરિયા આવો એટલે આવજો ઘરે. જોશનાબેન આવજો.
પાક્કું આવીશું.
ચાલો તો અત્યારે 4:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આવી ગયા છીએ ઘરે. ફાઇનલી પહોંચી ગયા અને ઘરે આવ્યા હતા. ઘરે પણ આપણી ઘરે ઘણા બધા મહેમાન આવી ગયા છે અને જો આપણા નાના નાના સબસ્ક્રાઈબર આવી ગયા છે. વિડીયો રોજ જોવો છો કે અમારા?
હા.
મજા આવે વિડીયો જોવાની?
હા.
હા
કોને જો તમે દિત્યાને જો કે જલપાને?
બે.
બે વિડીયો જોવે આપણા, જો રાહત જોઈને બેઠા હોય ક્યારે વિડીયો આવે કા. તો અત્યારે સ્પેશિયલ જો આપને મળવા આવ્યા હતા, ક્યારના આવ્યા હતા, પણ આપણે ઘરે નહોતા ને પછી કોલ આવ્યો એટલે આપણી રાહ જોઈને બેઠા હતા. ચાલો તો ફાઇનલી દિત્યાબેન પાસે આપણે પહોંચી ગયા. ક્યારના જો કે મહેમાન હતા એટલે કઈ વાત નથી થઈ, પણ દિત્યાબેન ગુડ મોર્નિંગ. અત્યારે તો ગુડ મોર્નિંગ ન હોય પણ દિત્યા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવી જીમાં સ્વાગત છે. હું ખાઉં છું પપૈયું.
હા, તો દિત્યાબેન આજે રજા હતી ને અત્યારે જો મસ્ત મજાનું આપણી વાડીનું પપૈયું છે કે તો
બીજાની વાડીનું, બીજાની વાડી.
આપણે કાકાની વાડી,
બીજાની કાકાની વાડીનું સુપાસીનું પપૈયું છે. આપણી વાડીના તો આપણે ઘણાય ખાધા, પણ હવે ત્યાંથી લઈ આવ્યા છીએ. તો અત્યારે પપૈયાની મોજ માણે છે પપ્પા દીકરી.
કાપીને.
નરેશે તો આ ધરાણા નહીં હોય. નરેશ, તમે આજે કેટલું ખાધું?
દિત્યાને ખવડાવું છું, દિત્યાને ખવડાવું છું, પણ અહીં જોતો ખરી એટલું ખાઈ ગઈ દિત્યા ને મમ્મી બે ખાઈ ગઈ.
કેટલું? પણ અહીંયા છાલ તો જાજી બધી દેખાય છે, તો કોણે ખાધું છે? તો વાંધો નહીં,
એટલે મને દેને જલ્દી, મારે મોડું થાય.
તો વાંધો નહીં. બાકી તમે નથી ખાધું ને, તમે તો આજ ફૂલ પેટ.
ના, તું ન ખાવો છે ભાઈ, ઈ બધા પેલા તને નથી ખાવા દેવું આયો, તું પેલા આવું ખાઈ ગયો.
કેમ કે જો આટલું આપણે ખાધું ત્યાં, પછી નારિયેળ પાણી પીધા, સોડા પીધી, દૂધ પીધું, એટલું બધું ખાઈ પીને આવ્યા તો હવે થોડીક ભૂખ લાગી.
આને આ પપઈ તો હારું.
અને હવારની
આને
આપણી રસોઈ બેયની પડી છે, તો તે ઠંડુ ખાવાનું છે.
એ વઘારો દે.
વઘાર નાખવાનું છે બધું.
ખાઈ જાઓ.
હા, તો અત્યારે છે ને રોટલી મેં હવારમાં કરી નાખી છે, પછી ભાવેશભાઈનો ફોન આવ્યો એટલે રસોઈ મારા બેની વધી છે, તો અત્યારે રોટલી વઘારી છાસવાળું શાક બનાવી નાખશું, બરાબર ને? ચંદન ચકોરી બનાવીને ખાઈ જવાની છે, ફેંકી નથી દેવાનું, અનાજ બગાડવાનું નથી.
હા, બરોબર.
અહીંયા જો બપોરની રોટલી બચેલી હતી ને એટલે અમે ચંદન ચકોરી વઘારી નાખી છે. અમે તો ચંદન ચકોરી કહીએ છીએ, તમે શું કહેતા હોય? રોટલી બચેલી હોય ને એને વઘાર કરી નાખવાનો છાશમાં, એટલે એ ચંદન ચકોરી બની ગઈ. અને અહીંયા જો તાંજળિયાની ભાજી મસ્ત મજાની બને છે અને જમવાનું આપણે મસ્ત રેડી કરી લીધું છે બધું. અને મમ્મી રોટલા ઘડે છે ચૂલા ઉપર. હવે આ બે શાક બની જાય ને પછી ફટાફટ જમી લઈએ ને. આજે તો બહુ થાકી ગયા છે, કેમ કે બપોરે પણ આરામ નથી થયો. ચાલો તો ઘડિયાળમાં 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે, જમીને થઈ ગયા છે ફ્રી. અને દિત્યાબેનને જો અત્યારે છે ને નાના નાના સાન્તા ક્લોઝ હાથમાં આવી ગયા છે, એટલે એ બધા સાન્તા ક્લોઝને લઈને રમાડે છે. હમણાં નાતાલ ગઈને ત્યારે દિત્યાએ આ બધા સાન્તા ક્લોઝ એના પપ્પાએ ગોતીને આપ્યા હતા. તો જો અહીંયા એ બધા સાન્તા ક્લોઝને એને સુવડાવી દીધા છે કા દિત્યા? ચાલો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. અને હું આ સાન્ટા ક્લોઝના કપડા લે પિંક કલરના.